પારડી સોના દર્શન હાઇવે પર કાર રેલિંગ સાથે અથડાઈને પલટી મારતા ખુરદો બોલાયો. પારડી હાઈવે પર પૂર ઝડપે આવી રહેલ કાર રેલિંગ સાથે અથડાઈને પલટી મારતા અકસ્માત સર્જાયો હતો. પારડી નેશનલ હાઈવે નંબર 48 સોના દર્શન સામે આજ રોજ બપોરે સિયાઝ car number GJ 01 RJ 1626 car વાપીથી વલસાડ તરફ જઈ રહી હતી. પારડી હાઈવે પર રોડની મરામત કામગીરી ચાલી રહી હોય, જેને લઈ લાંબે સુધી ટ્રાફિક સર્જાઈ રહી છે, ત્યારે પૂર ઝડપે હંકારી આવતા કાર રેલિંગ સાથે અથડાઈને પલટી મારતા અકસ્માત સર્જાયો હતો. કારમાં લાગેલ સીએનજી કીટ અને સ્ટેપની ટાયર પણ છૂટા પડી ગયા હતા અને કારને ભારે નુકસાન પહોંચ્યું હતું. સ્થળ ઉપર લારી સંચાલકે જણાવ્યું હતું કે કાર પલટી મારતા ગભરાઈ ગયા હતા અને ઘટનાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો હતો. ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક સર્જાયો હતો.
તો અહીંયા નાસ્તા લારી નાસ્તે ગાડી આવી ઓછુંથી તો કઈ ખબર નહીં પડી, સ્પીડ ટકરાણી અને લેડીઝ બહાર પડી એમ કોઈ લાગ્યું કોઈને કાંઈ નથી ને અમે અહીંયા બચી ગયા. મારા ઘરાક અહીંયા બેઠા હતા, કોઈને લાગ્યું લાગ્યું કાંઈ નથી અને ટાયર બાર લારીને લાગેલો, લારી જ્યાં અને બધું બહાર નીકળી ગયું હતું. તે વલસાડ સાઈડ જતા હતા અને ફૂલ સ્પીડમાં હતા. ગાડી પલટી મારી, ત્યાં ડિવાઈડર અથડાણી એટલે ત્યાં ગાડી અટકી ગઈ. બહુ સ્પીડ હતી. ગાડીમાંથી ટાયર નીકળી, મારી લારીને ત્યાં લાગેલો, નાસ્તા લાગી, સીએનજી ટાંકી લાગી નીકળી ગઈ. કાંઈ કોઈને નહીં થઈ, બસ બીજે કોઈને કાંઈ નથી. ગાડી બહુ એકદમ ટોટલ લોસ છે, ખરાબ છે ગાડી એકદમ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.